કોંગ્રેસ નેતા paresh dhanani અમરેલીમાં રાજકમલ ચોક પાસે ઉપવાસ ઉપર બેઠા છે અને તેમણે પત્રકારો સાથે વાતચીત દરમિયાન ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય કૌશિક વેકરિયાની સાથે જ અમરેલીના એસપી સંજય ખરાતના મોબાઈલ ડિટેલની તપાસ કરાવવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. Payal Gotiના સમગ્ર ઘટનાક્રમ સર્જાયો છે. તેમણે ગંભીર આરોપો લગાવવાની શરૂઆત ગૃહમંત્રી અને ધારાસભ્યો ઉપર કરતાની સાથે જ વિવાદ વકર્યો છે. ત્યારે પરેશ ધાનાણીએ શું માંગ કરી છે મુખ્યમંત્રી પાસેથી વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં પત્રકારનો મામલો જબરદસ્ત ગરમાયો છે. રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે, કેમ કે કોંગ્રેસ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. અમરેલીના કોંગ્રેસના નેતાઓ છે તેમના દ્વારા ઉપવાસની શરૂઆત કરવામાં આવી છે. રાજકમલ ચોક પાસે ચર્ચાનો ચોરો બનાવવામાં આવ્યો છે ને ત્યાં નારી સ્વાભિમાન મંચ તરીકે આ ચર્ચાના ચોરામાં કોંગ્રેસ નેતા paresh dhanani દ્વારા છેલ્લા છત્રીસ કલાકથી ઉપવાસ કરવામાં આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જ્યાં સુધી પાટીદાર સમાજની યુવતી Payal Gotiને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેમની લડત છે સરકાર સામે, પોલીસ સામે ચાલતી રહેશે. વાત કરવામાં આવે તો તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા ગંભીર આરોપો લગાવવાની શરૂઆત કરી હતી, જેમાં પાટીદાર સમાજની યુવતીની જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું. તે મામલે તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવી, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા સાથે જ અમરેલીના એસપી સંજય ખરાતના કોલ ડિટેલની પણ તપાસની માંગ કરી છે. એટલું જ નહીં, તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય કૌશિક વેકરિયાને નાર્કો ટેસ્ટ કરવામાં આવે ત્યાં સુધીની માંગ કરી લેતા રાજકારણ ગરમાયું છે. પેલા મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસ નેતા paresh dhanani તે સાંભળી લો.
પૂર્ણ થઈ ગયા છે. આગામી રણનીતિ શું? તંત્ર દ્વારા પરવાનગી મળશે કે કેમ?
એક કુંવારી કન્યાની આબરૂ લેનારી અમરેલીની કલંકિત ઘટનાએ સમગ્ર ગુજરાત અ, અ, નાક વાઢ્યું છે, ત્યારે એક નિર્દોષ દીકરીના ન્યાય માટે ગઈકાલે સવારે શરૂ થયેલું નારી સ્વાભિમાન આંદોલન એને આજે સળંગ ચોવીસ કલાક પૂરા થયા, એમ છતાં રાજ્ય સરકાર દ્વારા જે કોઈ કાયદાનો ભંગ કરનારા લોકો છે એને હજુ સુધી સજા આપવામાં આવી નથી. ત્યારે આ આંદોલનને પરિણામ સુધી આગળ ધપાવવા માટે paresh dhanani વધુ ચોવીસ કલાક અન્નના દાણા વગર આ ધરણાને આગળ ધપાવવાની જાહેરાત કરે છે. આ બનાવ જેના કારણે બન્યો છે, જે રાજકીય સાઠમારીનો નિર્દોષ દીકરી ભોગ બની છે, એ સત્યને ઉજાગર કરવા માટે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ અને રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવા માનનીય મુખ્યમંત્રીને આ સમિતિ વિનંતી કરે છે. આ શંકાસ્પદ આરોપીઓની ધરપકડ કરી દરમિયાન રાજ્યના ગૃહમંત્રી હવામાં ઉડી અને ચાર્ટર્ડ ફ્લાઇટ દ્વારા તત્કાળ અમરેલી આવ્યા હતા, ત્યારે શું હર્ષ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની પણ આ પ્રકરણમાં સંડોવણી છે એ ગુજરાત જાણવા માંગે છે. ત્યારે કૌશિકભાઈ, હર્ષભાઈ અને amreli SP વચ્ચે આ સમયગાળા દરમિયાન કેટલી વખત વાતચીત થઈ, શું વાતચીત થઈ એ જાણવાનો ગુજરાતને અધિકાર છે. એટલે હર્ષભાઈ સંઘવીનો પણ નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે અને એના આંતરિક કોમ્યુનિકેશન, એ ટેલિફોનિક હોય, વોટ્સએપ કોલ હોય, સિગ્નલ હોય કે કોઈ પણ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ, એની તપાસ કરવામાં આવે. આ મંચ ઉપરથી સમિતિ માગણી કરી રહી છે. દીકરીને ન્યાય મળે એ માટે આ આઠ મુદ્દાઓને હું ફરી દોહરાવતો નથી, પણ એ જ આઠ મુદ્દાઓની એક સૂત્રી લડાઈ અમે આગળ ધપાવવાના છીએ. સમગ્ર ગુજરાતમાં આ જ બે સવાલો અને આઠ મુદ્દાઓને લઈ અને ન્યાય માંગવાના છીએ. ત્યારે આ લડાઈને આગળ ધપાવવાની આજથી અમે કાયદાકીય મોરચે શરૂઆત કરી રહ્યા છે. રાજ્યના પોલીસ વડાને એ દીકરી દ્વારા રજૂઆત થાય, ફરિયાદ થાય અને આવતા દિવસોમાં કાયદાકીય મોરચે આ લડાઈને આક્રમક બનાવવાનો કાર્યવાહી અમે શરૂ કરી છે. આ ધરણા વધુ ચોવીસ કલાક ચાલશે અને આવતીકાલે સવારે અમરેલીના વેપારીઓને સ્વૈચ્છિક રીતે આ દીકરી ઉપર જે અત્યાચાર થયો છે અડધો ટક બંધ પાડવાની વિનંતી કરી છે. હા, એ અમરેલીના વેપારીઓ આવતીકાલે બપોર સુધી અમરેલી બંધ રાખી સરકારને જગાડે એવી અમે વિનંતી કરી છે અને મને વિશ્વાસ છે કે મારું અમરેલી બંધ રહી અને આ પીડિતની વેદનાને વાચા આપશે. આ લડાઈને આગળ ધપાવવા માટે મહાનગરો, શહેર અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની અમે રચના કરવા જઈ રહ્યા છીએ અને આવતા દિવસોમાં નારી સ્વાભિમાન મંચ ઉપર તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સંસ્થાઓ જોડાય અને નારી સ્વાભિમાનની લડાઈને વધુ આક્રમકતાથી આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. રાજ્યના તમામ તાલુકાઓમાં નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા આવતા દિવસોમાં દીકરીને ન્યાય અપાવવા, આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપશે અને સાથે જ આ સમાજ ઉપર પ્રભાવ પાડનારા એ ધાર્મિક આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, સ્વૈચ્છિક સંસ્થાઓ હોય, એ બધાને આંદોલનમાં જોડવા માટે થઈને અમે વિનંતી કરવાના છીએ, વિનંતી પત્ર લખવાના છીએ, શક્ય હશે ત્યાં રૂબરૂ મુલાકાત પણ લેવાના છીએ. બધા જ સન્માનની સાધુઓ, સંતો, તમામ સમાજના શ્રેષ્ઠીઓ, સામાજિક, રાજકીય અને સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ આ નારી સ્વાભિમાન આંદોલનની અંદર સમર્થન કરે, સરકાર ઉપર દબાવ ઊભો કરી એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવે એ લડાઈને અમે આગળ ધપાવવાના છીએ.
હતા કોંગ્રેસ નેતા paresh dhanani. હાલ જે તેમનું નિવેદન સામે આવ્યું છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. તેમણે જેવી રીતે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય કૌશિક વેકરિયાને લઈને વાત કરી છે અને જ્યારે પાટીદાર સમાજની યુવતીની ધરપકડ કરવામાં આવી તે દરમિયાન ગૃહમંત્રી હર્ષ સંઘવી પોતે અમરેલીમાં આવ્યા હોય તે પ્રકારની વાત પણ પોતાના નિવેદનમાં paresh dhanani આરોપ લગાવતા કહી રહ્યા છે. ત્યારે હવે કોણ છે આ સમગ્ર ઘટના પાછળ તેને લઈને પણ હવે સવાલ ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.